નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કારતક મહિનાની શુદ્ધ પક્ષની ચૌદસના દિવસે કરવામાં આવતું વ્રત વૈકુંઠ ચતુર્દશી વિશે વાત કરવાના છીએ. કહેવાય છે કે આજના દિવસે ભગવાન શ્રી નારાયણ ભગવાન શિવની ઉપાસના કરવામાં આવે છે, પૂજા કરવામાં આવે છે, જેનાથી આપણે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. તો આજના વિડીયોમાં આપણે આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા વિશે સાંભળીશું. કથા આજના દિવસે જે ખાસ ઉપાય કરવાના છે તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલી રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે હિન્દુ ધર્મના કારતક મહિનામાં શુક્લ પક્ષની ચતુર્દશી એટલે કે આ વ્રતની વૈકુંઠ ચતુર્દશી ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આજના દિવસે જે વ્યક્તિ પણ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ નારાયણની વિધિ વિધાનથી પૂજા કરે છે તે વ્યક્તિ મોક્ષનો અધિકાર બની જાય છે અને જીવનના દરેક પ્રકારના કષ્ટ દુઃખ બધા દૂર થઈ જાય છે. આ દિવસે પૂજા અર્ચના કરનાર વ્યક્તિની કુંડલીમાં જો કોઈ ગ્રહનો દુષ્પ્રભાવ હોય કે કોઈ ગ્રહ દોષ હોય તો તે પણ ઓછો થઈ જાય છે. કહેવાય છે કે આ ચતુર્દશી ઉપર રાત્રિ પૂજાનો વિશેષ મહાત્મ્ય છે. જેવી રીતે આપણે મહાશિવરાત્રિમાં નિશિત કાળમાં ભગવાનનું પૂજન કરીએ છીએ, તેવી જ રીતે આ ચતુર્દશી ઉપર નિશિત કાળમાં પૂજા કરવામાં આવે છે, જેનો સમય લગભગ રાત્રિના સાડા દસથી લઈને સાડા બાર સુધીનો રહેશે અને જેનો જેમાં ભગવાનની પૂજા કરવામાં આવે તો તે બમણું પુણ્ય મળે છે. પરંતુ જો તે સમયમાં પૂજા ન કરી શકે તો આખો દિવસમાં જ્યારે પણ સમય મળે તે સમયમાં આપણે પૂજા કરી શકીએ અથવા તો સવારે વહેલા ઉઠીને પૂજા કરી શકાય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવનો મંત્રનો જાપ કરવામાં આવે છે. એક માળા અથવા તો માળા કરવાની અને લક્ષ્મી પૂજન કરવાનું, લક્ષ્મી નારાયણનું પૂજન કરી તુલસી પત્ર ચડાવવાના, શિવલિંગનું પૂજન કરીને જલાભિષેક કરીને બીલીપત્ર ચડાવવાના અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ એ મંત્રનો જાપ કરવાનો. આજના દિવસે ભગવાન શિવ અને વિષ્ણુ ભગવાનના પણ પાઠ કરી શકાય છે. પૂર્વાભિમુખ બેસીને જો ઉત્તમ તો વધુ ઉત્તમ રહેશે અથવા તો ઉત્તર દિશા તરફ મુખ રાખીને પણ બેસી શકાય છે. આજના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરવો, ઉપવાસ ન થાય તો ફળાહાર કરવો, ફળાહાર ન થાય તો ફરાળ લેવું અથવા તો એક ટાઈમ ભોજન લઈને પણ આ વ્રત કરી શકાય છે. પરંતુ આજે ઉપવાસ કરતાં પણ ભગવાનની પૂજાનું વિશેષ મહાત્મય બતાવેલું છે.
ઉપવાસ જે થાય કે ના થાય, પરંતુ ભગવાનનું પૂજન કરવું જોઈએ. આજના દિવસે પિતૃતર્પણ પણ કરવામાં આવે છે, જેનાથી પણ આપણા પિતૃને મોક્ષની પ્રાપ્તિ થાય છે, વૈકુંઠ ધામ મળી જાય છે અને તેના આશીર્વાદથી આપણા પણ લોકમાં સુખ મળે છે. કહેવાય છે કે આ વૈકુંઠ ચતુર્દશી કુલ ત્રણ કથા છે, જેને સાંભળવા માત્રથી આપણા હજારો પાપના કર્મ દોષો પણ મટી જાય છે. આવો હવે આપણે સાંભળીએ આ વૈકુંઠ ચતુર્દશીની કથા. તો આપ સૌ લોકો શાંતિથી ધ્યાનપૂર્વક મારી સાથે આ ત્રણ કથાનું શ્રવણ કરજો. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શંકર ભગવાન કી જય. એકવાર નારદજી પૃથ્વી લોક પર ભ્રમણ કરતા કરતા વૈકુંઠ લોકમાં પહોંચ્યા, ત્યારે ભગવાન નારાયણે શેષ સૈયા પર બિરાજમાન હતા. નારદજીએ આદરપૂર્વક પ્રણામ કરીને પ્રભુને પૂછ્યું કે હે પ્રભુ, આપનું નામ તો કૃપા નિધાન છે અને આપના પ્રિય ભક્તોને તરી જાય છે, પણ જે સામાન્ય નર નારી વૈકુંઠ ધામ પ્રાપ્ત કરવામાં અસમર્થ છે તેમના માટે કોઈ સરળ માર્ગ બતાવો. આ સાંભળીને ભગવાન શ્રી હરિનારાયણે નારદજીને કહ્યું કે હે નારદ, કારતક મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે જે નર અને નારી શ્રદ્ધાપૂર્વક વ્રત રાખીને મારી પૂજા અર્ચના કરશે તેના માટે સ્વર્ગના દ્વાર ખુલશે. અને ત્યારબાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પોતાના પાર્ષદ જય વિજયને આદેશ આપ્યો કે આ દિવસે સ્વર્ગના દ્વાર ખોલા ખુલ્લા રાખજો. અને ભગવાન હરિ વિષ્ણુ કહેવાથી આજે પણ સ્વર્ગના દ્વાર ખુલ્લા છે અને તમામ ભક્ત જે ભગવાનનું નામ સ્મરણ કરે છે અને આજે શરીર છોડે છે તે વૈકુંઠની ધામની પ્રાપ્તિ કરે છે. જ્યારે બીજી કથા અનુસાર વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ મહાદેવનું પૂજન કર્યું હતું. ભગવાન શ્રી હરિએ કાશીમાં મણિક કર્ણિકા ઘાટ પર સ્નાન કર્યું અને હજાર સુવર્ણ કમળ પુષ્પોથી ભગવાન વિશ્વનાથની પૂજાનો સંકલ્પ કર્યો. અભિષેક બાદ જ્યારે પૂજન શરૂ કર્યું ત્યારે શિવજીએ ભક્તની પરીક્ષા કરવાના ઉદ્દેશથી એક કમળ ઓછું કરી દીધું અને જ્યારે ખબર પડી કે એક કમળ પુષ્પ ઓછું છે ત્યારે કમલ નયન પ્રભુએ પોતાની એક આંખ કાઢીને ભગવાન મહાદેવના શિવલિંગ પર અર્પિત કરી દીધી. ભગવાન મહાદેવ શ્રી હરિની આવી ભક્તિ જોઈને પ્રસન્ન થયા અને પ્રગટ થઈને બોલ્યા કે હે નારાયણ, તમારા સમાન સંસારમાં બીજો કોઈ મારા ભક્ત નથી. આજે કારતક માસની શુક્લ પક્ષની ચતુર્દશી છે કે જે વૈકુંઠ ચતુર્દશી કહેવાશે. આજના દિવસે વ્રતપૂર્વક જે આપની અને મારી પૂજા કરશે તે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે. અને ભગવાન શિવજીએ આ દિવસે કરોડો સૂર્ય સમાન કાંતિવાળું સુદર્શન ચક્ર શ્રી નારાયણ ભગવાનને ભેટ આપ્યું.
અને ભગવાનને મહાદેવને વરદાન આપ્યું કે આજે સ્વર્ગના દ્વાર ખુલ્લા રહેશે અને મૃત્યુલોકમાં રહેવાવાળા લોકો પણ વ્યક્તિ આ દિવસે વ્રત પૂજા કરીને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી શકશે. જ્યારે ત્રીજી કથા અનુસાર ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ હતો કે જેને પોતાના કર્મકાંડ દ્વારા ધન કમાતો હતો અને પાપ કર્મથી પણ જોડાયેલો રહેતો હતો. એકવાર તે ગોદાવરી નદીમાં સ્નાન કરવા ગયો ત્યારે વૈકુંઠ ચતુર્દશી હતી. ઘણા ભક્તો અને ભક્તજનો આ દિવસે પૂજા અર્ચના કરીને ગોદાવરી ઘાટ પાસે આવ્યા અને તે ભીડમાં ધનેશ્વર નામ બ્રાહ્મણ હતો. તે આ પ્રકારે શ્રદ્ધાળુઓના સ્પર્શને કારણે ધનેશ્વર બ્રાહ્મણને પાપ નષ્ટ થયા અને અમુક સમય પછી તેને મૃત્યુ થયું અને યમરાજે તેને નરકમાં દ્વાર સુધી લઈ ગયા. ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાના દૂતોને મોકલ્યા અને દૂતો યમરાજને કહ્યું કે આ બ્રાહ્મણના પાપ ધોવાઈ ગયા છે, કારણ કે તેણે વૈકુંઠ ચતુર્દશીના દિવસે ગોદાવરીમાં સ્નાન કર્યું છે અને શ્રદ્ધાળુઓને સ્પર્શ પણ થયા છે. આથી તે સર્વ રીતે નિર્મળ બન્યો છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી છે. આમ ધનેશ્વરે જે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ અને આ રીતે વૈકુંઠ ચતુર્દશીના દિવસે માત્ર પવિત્ર નદીમાં સ્નાન કરનારને પણ વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ જાય છે. તો આવો આ હવે વૈકુંઠ ચતુર્દશીનો મહિમા કેવો છે તેના વિશે આપણે જાણીશું. વૈકુંઠ ચતુર્દશીનો વ્રતનો તે તો બોલીએ શ્રી ભગવાન વિષ્ણુની જય, શંકર ભગવાનની જય. ઓમ નારાયણ વિદ્યામહે વાસુદેવાય ધીમહિ ધિયો યો ના પ્રચોદયા. ઓમ તત્પુરુષાય ધીમહિ મહાદેવ ધીમહિ ધિયો યો ના રુદ્ર પ્રચોદયા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વૈકુંઠ ચતુર્દશીની વ્રત વિધિ કથા મહિમા સાંભળ્યા. તો આશા છે કે આપને આ લોકોને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે, આ આ વ્રત કર્યો હશે અને કોઈ કારણોસર વ્રત ન કર્યું હોય તો તે માત્ર મારી સાથે આ કથા મહિમા સાંભળી શકે તો આ પણ આ વ્રતનું ફળ મેળવવાને ભાગીદાર બની જાઓ. તો આ સાથે મને હવે રજા આપો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.